પાર્ટીના કાર્યકરો પાણીના પ્રશ્ને બેનર પોસ્ટરો સાથે રેલી જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું આજની તારીખે પણ ટેન્કર રાજ ચાલી રહ્યું છે અને ગ્રામ્ય પ્રજા પાણીના વલખા મારી રહી છે આ રજૂઆત સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું જામનગરની કલેક્ટર કચેરીએ પાણીના પ્રશ્ને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું અને જાહેર આ માટલા ફોડી વિરોધ દર્શાવાયો હતો જેનેનું લક્ષીને પોલીસ તંત્ર એક્શન મોડમાં આવી ગયું હતું અને આપના ધારાસભ્ય હેમંતભાઈ ખવા અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામભાઈ રાઠોડ સહિત પચાસ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી જો કે પાછળથી તમામને મુક્ત કરી દેવાયા છે જામનગર જિલ્લાની જનતા છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણી અંગે ત્રાહિમામ પોકારી ગઈ છે ત્યારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કલેક્ટર કચેરી ખાતે મટકાફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છેલ્લા ઘણા સમયથી આચાર સંહિતાના બાને પ્રજા પાણીથી પીડાઈ રહી છે નલસે જલ યોજનાની વાતો કરતી સરકાર દ્વારા આજે પણ જામનગર જિલ્લાના સાત ગામડાઓમાં હજી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇન પણ નથી નાખી ત્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની તો વાત જ દૂર છે જામનગર શહેરમાં પણ નિયમિત પાણી ના આપી શકતી સરકાર ફક્ત કાગળનો વાઘ કરી અને વાહવાહી લૂંટી રહી છે અને સામાન્ય જનતા પાણીના પ્રશ્ને ઉનાળામાં મારી રહી છે માત્ર એક વર્ષ વરસાદ ઓછો પડવાના કારણે પણ પીવાનું સારી રીતે વ્યવસ્થા ના કરી સરકાર ખરેખર ડૂબી અને શરમથી ડૂબી મરવું જોઈએ આજે મટકા કાર્યક્રમ યોજી કલેક્ટર ને આવેદનપત્ર આપી અને વહેલામાં વહેલી તકે જામનગર જિલ્લાનો પ્રાણ પ્રશ્ન પીવાના પાણી દૂર કરવામાં આવે એવી માગણી કરવામાં આવી આગામી સમયની અંદર જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના માર્ગે અમારે ના છૂટકે રસ્તાઓ ઉપર ઉતરી રસ્તા રોકો આંદોલન પાણી પુરવઠા બોર્ડની કચેરીને કચેરી ને તાળાબંધી જેવા અલગ અલગ કાર્યક્રમો યોજવાની ફરજ પડશે જામનગર જિલ્લામાં એવા કેટલા ગામ હશે જ્યાં આજે ટેન્કર રાજ છે જામનગર જિલ્લામાં હાલ સાત ગામોમાં અને એમાંય બહુ દુઃખ સાથે કેવું પડે કે જામજોધપુર તાલુકાના ચાર ગામો અને લાલપુર તાલુકાના બે ગામો અને જામનગર તાલુકાનું એક ગામ એમ ટોટલ સાત ગામોમાં આજે પણ પીવાના પાણીની પાઇપલાઇન નથી આજે આમ આદમી પાર્ટીના અમારા લોક લાડીલા અને લડાયક નેતા શ્રી હેમંતભાઈ ખવાની આગેવાનીમાં જામનગર આમ આદમી પાર્ટી જિલ્લા અને શહેરના તમામ કાર્યકર્તાઓ હતે સાથે જે કાર્યક્રમ આજનો થયો એ કાર્યક્રમ મુખ્યત્વે એવો છે કે જિલ્લાના મોટા ભાગના ગામડાઓમાં આજે પીવાના પાણીની સમસ્યા છે પાણી એ પ્રાણ પ્રશ્ન કહેવાય એક બાજુ આજે ભાજપ સરકાર છે એ દુનિયામાં આપણો ડુંકો વાગે છે અને વિશ્વ આપણને સલામ કરે છે એવી ફાકાફોજી કરી અને લોકોને જે મૂર્ખ બનાવે છે

આ દેશ છે એ મહાત્મા ગાંધીને પણ આદર્શ માને છે ભગતસિંહને પણ આદર્શ માને છે જેમ અમારા નેતાશ્રીએ કીધું એમ આજનો જે કાર્યક્રમ હતો એ તો ગાંધી ચિંતા માર્ગે હતો પણ જો આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં થાય તો પછી ના છૂટકે અમારે ચંદ્રશેખર આઝાદ કે ભગતસિંહના રસ્તે એમાંથી પ્રેરણા લઈ અને એવા કોઈ લડત અમારે લડવી પડશે હર્ષલ ખંદેડિયા એસ નાઇન ન્યુઝ જામનગર અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે